નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું વલસાડથી. વલસાડ જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા દ્વારા રવિવારે વલસાડ જિલ્લાના આયુષ મેળો અને મેગા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પારડીના ધીરુભાઈ નાયક હોલમાં યોજાયો હતો, જ્યાં રાજ્યના નાણાં અને શહેરી વિકાસ વિભાગના મંત્રી કનુ દેસાઈએ અધ્યક્ષસ્થાને સંભાળ્યું હતું. મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. નાગરિકોને વધુમાં વધુ આયુર્વેદ અપનાવવા પ્રેરિત કરવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોના આરોગ્ય માટે અનેક પહેલ કરી છે, જેમાં નિઃશુલ્ક સારવાર માટે આયુષ્યમાન કાર્ડ અને સમગ્ર વિશ્વમાં યોગને માન્યતા આપવાનો પ્રયાસ સામેલ છે. મેળામાં આયુર્વેદિક સંબંધિત વિવિધ પ્રદર્શનીઓ, આંગણની વનસ્પતિઓ, રસોડાની ઔષધિઓ, આયુર્વેદ આહાર, વાનગીઓ, પુસ્તક પ્રદર્શન અને આયુર્વેદ રંગોળી લોકો માટે ખુલ્લી રાખવામાં આવી. બાળકોને સુવર્ણ પ્રાશનના ટીપા પીવડાવવામાં આવ્યા. ખાસ વિધિ પણ યોજાઈ. રંગબેરંગી ફુગ્ગા આકાશમાં છોડીને આયુર્વેદના સંદેશોનો પ્રસાર કરવામાં આવ્યો. મેગા કેમ્પમાં ચામડીના રોગ, સ્ત્રીરોગ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ સહિતની અનેક તકલીફોની નિદાન ઉપચાર સેવા મફતમાં આપવામાં આવી. કાર્યક્રમમાં અનેક મહાનુભાવો, સંસ્થાઓના પ્રતિનિધિત્વો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.